રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુંદલપુરામાં શ્રી રામ લલ્લાની ભવ્ય શોભાયાત્રા. સુંદલપુરા માંગ શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. સુંદલપુરાના તમામ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા. ભવ્ય શોભાયાત્રાનું વિવિધ વિસ્તારમાં નગરજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં ગામજનો અને સરપંચ શ્રી વિનયભાઈ ઝાલા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આણંદ જિલ્લા ચીફ બ્યુરો પંચાલ અલ્પેશભાઈ, કેમેરામેન મારુંત પરમાર, સુંદલપુરા.